મારું નામ છે પ્રિરા. એક સાવ સામાન્ય છોકરી. ઘણું બધું કંઈ નહોતી માંગતી જીવનમાંથી એ. ફક્ત એક એવો પ્રેમ, જે દિલથી હોય. અને એ મને મળ્યો હતો. કોલેજના ત્રીજા વર્ષમાં. એક દિવસ લાઇબ્રેરીની બહાર ઊભી હતી, ત્યારે ત્યાં એક છોકરો આવ્યો. તેનું નામ આનંદ. એના હાથમાં એક પુસ્તક હતું અને આંખોમાં એક ચમક. એ જોઈને લાગ્યું કે કદાચ આ જ છે જેના માટે દિલ રાહ જોઈ રહ્યું હતું. પ્રથમવાર એ પેન માંગવા આવ્યો અને એની આંખો મારી આંખોમાં કંઈક લખી ગઈ હતી. પ્રેમની શરૂઆત અજીબ હતી. છુપાવવું પડતું. મિત્રો વચ્ચે નજરોથી સંદેશાઓ મોકલતા. બગીચામાં એક ઝાડ નીચે મળતા અને સપનાની દુનિયામાં જીવતા. પણ પ્રેમ એ વારસો નથી જે નિશ્ચિત રૂપે હંમેશા રહે. અમુક વાર સમય જતા એ પલટાઈ જાય છે. આનંદને એક સારી નોકરી મળી. મુંબઈમાં એ ગયો અને મને વચન આપ્યું, હું તારા માટે પાછો આવીશ. પણ સમય ગુજરી ગયો. મેસેજ મળતા બંધ થઈ ગયા. હું દરેક રાત્રે તેનો અને મારો સાથેનો ફોટો જોઈને રડતી. દરેક દિવસ એક આશા રાખીને જીવતી કે કદાચ આજે એ ફોન કરશે. 6 વર્ષ પછી હું એક મોલમાં હતી ત્યારે એ મળ્યો. પણ આ વખતે એ એકલો નહોતો. એની સાથે હતી એની પત્ની અને નાના બાળકો હતા, જેનો હાથ પકડીને એ ત્યાં ઊભો હતો. મારું હસતું દિલ એક પળમાં ખોવાઈ ગયું. એ એમને જોઈને નમસ્તે કર્યું. આનંદની આંખોમાં હતું માફ કરજે અને મારી આંખોમાં હતું હું તારી રાહ આજે પણ જોઈ રહી છું. હવે હું પ્રેમ પર વિશ્વાસ નથી રાખતી, પણ એ જે પ્રેમ હતો એ ખોટો ન હતો. એ બસ અધૂરો રહ્યો. શું તમારું પણ કોઈ એવું પ્રેમ હતું જે સમયથી હારી ગયો? તમારી કહાની નીચે કોમેન્ટમાં લખો અને આવી દિલને સ્પર્શતી વાર્તાઓ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.